હેલો મિત્રો, સ્વાગત છે આજના મારા નવા વ્લોગ વિડીયોની અંદર. તો હાલ આપણે ઘેર આવ્યા હતા, તો ઘેર આવીને આપણે હાલ કોમેડીનું શૂટિંગ કરવા આવ્યા છીએ. તો શૂટિંગ ચાલી રહ્યું છે હાલ એક બાજુ, અને આપણે હાલ એક બી એક રોલ પટાયો છે અને આપણો રોલ હજી વાર છે, આવશે. તો જોઈ લો તમે શૂટિંગ.
હા બેના, હું તો આઈને જતો રહ્યો હવે.
ચહેરોબા, અમારા કેમેરામેન મહેશ, પછી જીગો.
બધા બેની વાર ચેડાની જરૂર.
તારું લઈ તો લે અમાય.
મોકલી લે. ચહેરો શૂટિંગ કરે પતંગ સાપડવા ચહેરા.
रुको जरा, सबर करो. बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का. हाँ.
હા, રેડા તો લપડે તો લાંબો કરવાનો.
બોના બોર તો હતા.
ઓ.
હા, મારા ડોહલાય વકડે
ફરી મંદુ પડે. જા પાછો જા.
દોરા દોરા ગાભા નીકળી જાય છે.
અને કેમેરા અમુ ફરીને બેસ મારા અમુ.
થોડું રો ના હોય.
અને આ આમ જો ઓય, કોઈ કેમેરા અમુ જોઈને બોલવાનું.
હા, ડોહલાય તો એવું મારું છે ને, આટલો આટલો મેલ્યું છે, એવું દુખાય છે ને. સારું, પતંગ લૂંટવા તો ના જવાય હો ખરેખર. જવા દેજે ઘેર હવે.
ફરી પાછો જા.
હે, આટલું લેવા દો કઈ જતી.
ઓ એટલું જ લેવાનું.
હે, આમ છે. હા, ડોલાઈ વકણ વકણ મેલ્યું છે, એવું દુખાય છે ને. ઘેર જઈને તો બરફ ગવું પડશે એવું લાગે. હોળ પડી ગયો છે. પતંગ લૂંટવા ચોય ના જવાય, એ વાત તો નક્કી થઈ જો. ઘેર જવા દે ને, કાં તો પટી ગયું, બધા માર માર કરશે.
જા હવે એમ કર, અચ્ચુબાનું ગાય ગાય આય અને ઓય ભોય બેસીને બે પગ લોબા કરી ઓમ ઓમ ગાય ગાય પૂછે ને પછી બોલ. હા બાપ, એવું મેલ્યું છે, એવું મેલ્યું છે, ગદ્દી આમ હોળ પડશે ને એવું લાગે ને, એવું બળે છે ને, એવું બળે છે ને જબ્બરી.
મારા ડોહેલા એવું મેલ્યું કુલા પર ને કુલા પર. હા, બળતા બળા એમ કે છે.
તમારે બળવું જ બળા કોઈ નહીં, મારા કોણ બળે.
આ એકો નહીં પેલો રહ્યો ને
હાય,
એ ચાલુ જ છે.
ચાલુ ના કરતો તું, કેમેરો ચાલુ ના કરતો તું.
હા, રોલે છે ને.
આ બોલવામાં થોડો મંદો પડે.
હું આવજે.
આમ આમ પેલો ચેવો બોલતો હતો ચહેરાનો અમુ.
અરે શીખવાડવા છે.
કરો. હા,
कौन है ये लोग? कहां से आते हैं ये?
મારો હારો પેલા ડોલા એવી મેલી છે ને બોલ, એવી લાયક વાળા છે.
હા,
અરે અરે, મારા બાર ઘેર જઈને ત્યાં જોવું પડશે, હોળ તો નહીં પડ્યા.
બરફ ગવો પડશે ઘેર જઈને.
હવે આ બરફ બરફ ગશે તારા દુખાવો જ મટશે.
ચાલ આ રીતના જા.
બરાબર. પૈસા વસૂલ. મારા હાથ ડોલાઈ મેલી છે, એવું દુખાય છે, વાકણ વાકણ આલી છે.
નહીં આવે, નહીં મેળવતો બસ ભાઈ.
આખરે ભૂલી રહ્યો છું. ઓય આવ્યો તો એ ઓય
ઉતાવળું ઉતાવળું આમે સમજો.
બરોબર.
આ ભાઈને થોડું એક્ટિંગમાં થોડું લોચા
એવું રોય ને તો અવાજ નહીં નીકળે.
હા જલ્દી ઉભો થા, ઉભો થા.
પડી જાય આટલા બહુ
હા બસ એવું એવું એવું.
એવું ના રોય ને અરે
અરે જાન તું
બહુ લોચા પડી જાય એક્ટિંગમાં આવતા.
જલ્દી
આ આ
ગાડી વન
કરું બસ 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 કરું સ્ટાર્ટ.
ચહેરાભાઈ શીખવાડી પણ કોઈ મજા ના આવી.
નજીક આવે છે એટલે મામા પીપોળી થઈ જાય.
એ સાયલેન્સ કરું કરું આવતો ના સ્ટાર્ટ.
આ ડોહલાય તો એવું મેલ્યું છે કે બાપ રે બાપ, જબરદસ્ત બાજુ છે. ઘેર જઈને જોવું પડશે ને, એવું દુખાય છે ને, બરફ બરફ ગહવો પડશે. ઘેર જવા દેજે, બરફ બરફ ઘસશે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હેડો હવે આગળ જઈએ. આ વખત આ વખત રોલ કમ્પ્લીટ આવ્યો.
ગાવા કાંઈ કાંઈ કમ્પ્લીટ આવે.
બહુ માર્યો તો.
એટલે હું કા આવતા ને એટલે
ના ના આવો એ હવે કોણ નવરું હશે યાર, અમારો રોલ નહીં નહીં આવતો.
ડાયલોગ આ ડાયલોગ રહ્યો ને, ડાયલોગ ના લે.
ચેરો રે
હા એટલે હેડો મારે હંગાત હંગાત આવજો ભાઈ બધા.
झुकेगा नहीं साला पुष्पराज।
रुकेगा नहीं का रेड़ा में भी
આ પતંગ ઉડે આગળ આગળ બતા દે.
એ ઝૂમ ના થાય એટલે ના થાય.
આ રહ્યો જો, આ રહ્યો પતંગ, આ રહ્યો એક પતંગ.
આપણે ઊંઘવા જઈએ પછી દોડો બે તો
મિનિમમ ઝૂમિંગ હો ગયા.
वो चंदन काटता था और मैं कपा काटूंगा।
पर वो रायड़ा किसका है? तुम्हारा है?
રેડા વેડા હમરા નહીં રેડે.
પતંગ પડે બે ત્રણ ચાર પાંચ છ અમારા હે. આ તો એક આ રહ્યો, બે હર્યા.
ઘણો હવે પા કમ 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 બે પેલા એમાં નીકળી જાય.
તો આપણો રોલ આવી ગયો મિત્રો.
જો વચ્ચે
તો હવે આપણો કેમેરો બીજા ભાઈ ને પકડી દઈએ. ચલો હો
આપણે તૈયારી કરીએ અને માથાભારે લૂંટણિયાની.
હા
લાગ બેટા.
નવા બે એક્ટરો આવી ગયા છે,
એ ખંચર એ માથા બારે લૂંટણીઓ કરવું હોય ને તો કેવું કરવું ખબર?
અમારા રાકુબા કોમેડી કિંગ
એટલે અમે ચહેરા મારીએ ને હવે.
અને ડાયાજી ડાયરેક્ટર.
હવે મારવા મારવા નહીં લ્યા.
ઝુકેગા નહીં, ચહેરા ભમાએગા આમ.
એ લૂંટવાને લૂંટવાનું ખરું પણ માથા બારે લૂંટણીઓ આવું કર્યું યાર.
અલે તારા નાટક ના નાટકમાં પેલો પતંગ જતો રહે જલ્દી.
આવું કા લાઈ લાઈન વેલ્યુ બચી યાર.
આ તો આ તો પેલા પતંગ ભરવા દે. આ તુજે
ના મજા આવી રાખજે.
અલે ભાવતું નહીં લે, ભાવતું નહીં. હું આમ થઈને આવું પતંગમાં પતંગમાં બધું પેલું એ કર્યું છે. પેલો પતંગ જતો રહે જલ્દી.
આવું કા નાખ્યું મારા ઉપર?
આ તો ચાલશે હો, પડી પેલો પતંગ જતો રહે.
મારા ઉપર ઉલ્યા નાખ્યું યાર. એ
આ મી નહીં નાખ્યું લે, ભાવતું નહીં તું એ પતંગમાં પતંગમાં. દોડ. અલે ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે.
કોટો બાજુ દાર્યું હાથમાં ના આવી છે. બતાય મને, બતાવજે.
એક્શન.
અલે ઉભો રે, ઉભો રે, ઉભો રે કના, આ તો પેલા ડોહાનો ઇલાકો આવ્યો.
હા, ચિયા ડોહાનો
અલ્યા પેલા ખેપટ ચહેરાબાનો.
ખેપટનો ઇલાકો આવ્યો.
ઓહો
આ જેને ઘાટમાં જ આવશે.
હા
આ તો તેને ધોળકા, ધંધુકા, ભિલોડા, ચિલોડા, નરોડા અને ડભોડા કોરે મોરે એના કટકા કરી નાખી દો. એક કટકો નાખો આફ્રિકા,
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
બીજો નાખો અમેરિકા અને માથું નાખું ડભોળે.
ના, માથું એક કોમ કર, મારે ચહેરા ઉપર ભરાવવું, ખબર પડે ગોમમાં કે હા માથા ભારે લૂંટણી આયા.
આજે એને કાપી નાખો, કટકો કરી નાખું. આજે પતંગ લૂંટ્યા કરે આવો ને ભલા ચહેરાજીના કટકા કરવા પડે, રંગી નાખે
લે તને લે બોય બોય ચડાઈ હેડ હેડ.
મોરદા.
તો મિત્રો આપણો એક હજી એક રોલ પટી ગયો, હજી બીજો બાકી છે. ચહેરાબાન ભમાવાના, ભમાઈ નાખવાના થોડા.
તો જોઈ લો.
પેલી બાજુએ પેલા મહેશભાઈ લોગ ઉતાર્યો જો. તો આ ચહેરો બા ધાર્યું લઈને આવી ગયા. એ હેડો હેડો હેડો, જલ્દી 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 જલ્દી. તો મિત્રો આપણા શૂટિંગ પતી ગયું હવે. તો હવે જઈએ ઘેર. આ લુગડો બદલી ચહેરો બા, આ જીગો. હા હવે આપણે જઈએ ઘેર. તો મહેશ હાથ પગ ધોવા જાય, એ આવે એટલે આપણે ઘેર હેડ. શૂટિંગ સારું, બહુ થાક લાગ્યો, હા ચડી ગયો દોડ્યા તે પતંગ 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 કરી કરી કરીને તો થાચ્યા. હવે જઈએ ઘેર. ઘેર જઈને શું કરવાનું? ખાવાનું. ભૂખ લાગી બે લેહેડો તાણ હવે ચેરા આપણે ઘેર જઈએ હો.
ઓકે ચલો બાય.
હા હા ફિરકી લાયા તમે પતંગ ચગાવવા, પણ સારું કોઈ વિડીયો ઉતારવાનો હતો એટલે મેલ ના આવ્યો કોઈ, કરાવાઈ દીધું.
ઉતરાયણ કરીને.
ઉત્તરાયણ કરી ના. હા.